નમસ્કાર. આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે જમીન અને પાણી આ બંને ભેળા મળીને આપણી પૃથ્વી પર આટલા બધા અદ્ભુત આકારો કેવી રીતે બનાવે છે. તો સવાલ એ છે કે આ જમીન અને પાણી ક્યાં અને કેવી રીતે એકબીજા સાથે ભળી જાય છે અને આપણા ગ્રહને આવો આકાર આપે છે? ચાલો આની જ શરૂઆત કરીએ અને જોઈએ કે જમીન અને દરિયાની આ સતત રમતગમતથી આપણા નકશા પર કેવા મજાના આકારો બને છે. તો ભાગ એક, જમીનમાં પાણીનો પ્રવેશ. એટલે કે ચાલો સૌથી પહેલા એવા આકારો જોઈએ જેમાં વિશાળ દરિયો કે સમુદ્ર જમીનની અંદર ઘૂસી આવે છે. તો સૌથી પહેલો શબ્દ છે ઉપસાગર, એટલે કે બે. આ શું છે? તો જુઓ, ઉપસાગર એટલે દરિયાનો એવો મોટો ભાગ જે જમીનની અંદર સુધી આવી ગયો હોય. એવું લાગે જાણે જમીન વળીને પાણી માટે જગ્યા બનાવી રહી હોય. આનો સૌથી જાણીતું ઉદાહરણ છે આપણો બંગાળનો ઉપસાગર. હવે ઉપસાગર જેવો જ બીજો એક આકાર છે અખાત, એટલે કે ગલ્ફ. આમાં શું ફરક છે? તો અખાત ઉપસાગર કરતાં પણ વધારે જમીનથી ઘેરાયેલો હોય છે. વિચારો કે પાણીનો એવો વિસ્તાર જેની ત્રણ બાજુ જમીન હોય. અને આના ઉદાહરણો તો આપણા ગુજરાતમાં જ છે, ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. ચાલો હવે ભાગ બે પર જઈએ, સમુદ્રમાં જમીનનો વિસ્તાર. અત્યાર સુધી આપણે જોયું કે પાણી જમીનમાં આવે છે. હવે આપણે એનાથી બિલકુલ ઉલટું જોઈશું, એટલે કે જ્યારે જમીન સમુદ્રની અંદર ફેલાય છે. આનું સૌથી સરસ ઉદાહરણ છે દ્વીપકલ્પ, જેને અંગ્રેજીમાં પેનિન્સ્યુલા કહે છે. આ અખાતથી એકદમ ઉલટું છે. અહીં જમીનનો એક મોટો ટુકડો હોય છે જેની ત્રણ બાજુ સમુદ્ર હોય છે અને માત્ર એક જ બાજુથી એ મુખ્ય જમીન સાથે જોડાયેલો હોય, જેમ કે આપણું દક્ષિણ ભારત અથવા તો સૌરાષ્ટ્ર. હવે દ્વીપકલ્પ જેવો જ, પણ થોડો અલગ બીજો આકાર છે ભૂશિર, એટલે કે કેપ. ભૂશિર એટલે જમીનનો એકદમ છેડાનો લંબાત્મક ભાગ જે પાણીની અંદર ઘૂસી ગયો હોય. દ્વીપકલ્પ મોટો હોય, જ્યારે ભૂશિર એની સરખામણીમાં એક અણીદાર છેડો હોય છે, જેમ કે ભારતનો છેડો કન્યાકુમારી અથવા આફ્રિકાનું પ્રખ્યાત કેપ ઓફ ગુડ હોપ. અને હવે આવે છે ટાપુ, એટલે કે આઇલેન્ડ. આ તો આપણે બધા જાણીએ જ છીએ, ખરું ને? જમીનનો એવો ટુકડો જે ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો હોય, મુખ્ય જમીન સાથે એનું કોઈ જોડાણ ન હોય. આપણા ભારતમાં જ આના કેટલાય સુંદર ઉદાહરણો છે, જેમ કે લક્ષદ્વીપ ટાપુ અને અંદમાન નિકોબાર ટાપુઓનો સમૂહ. હવે ભાગ ત્રણ, જોડતી અને વિભાજિત કરતી પટ્ટીઓ. આ બહુ રસપ્રદ છે. આપણે હવે જમીન અને પાણીની એવી સાંકડી પટ્ટીઓ વિશે વાત કરીશું જે ક્યાંક જોડવાનું કામ કરે છે તો ક્યાંક તોડવાનું.
પહેલા વાત કરીએ સામુદ્રધુનીની, એટલે કે સ્ટ્રેટ. આ શું છે? સામુદ્રધુની એટલે પાણીની એક સાંકડી પટ્ટી જે બે મોટા દરિયા કે મહાસાગરોને એકબીજા સાથે જોડે છે. ઉદાહરણ તરીકે, ભારત અને શ્રીલંકા વચ્ચે જે સાંકડી દરિયાઈ પટ્ટી છે એને પાલ્કની સામુદ્રધુની કહેવાય છે. અને હવે સામુદ્રધ્વનિથી બરાબર ઉલટું, એટલે સંયોગી ભૂમિ. અંગ્રેજીમાં એને ઇસ્થમસ કહે છે. આમાં જમીનની એક સાંકડી પટ્ટી હોય છે જે બે મોટા સમુદ્રોને એકબીજાથી અલગ પાડે છે. આનું સૌથી પ્રખ્યાત ઉદાહરણ છે પનામા. તો જોયું ને, બંને વચ્ચેનો તફાવત બહુ સ્પષ્ટ છે. સામુદ્રધુની એ પાણીનો સાંકડો રસ્તો છે જે બે દરિયાને જોડે છે, જ્યારે સંયોગી ભૂમિ એ જમીનનો સાંકડો પુલ છે જે બે દરિયાને જુદા પાડે છે. એક જોડે છે, બીજું અલગ કરે છે. અને હવે આપણા છેલ્લા ભાગમાં, ભાગ ચાર, પર્વતો વચ્ચેની રચના. અત્યાર સુધી આપણે દરિયા અને જમીનની વાત કરી, પણ હવે એક એવા આકારની વાત કરીશું જે દરિયાથી નહીં પણ બે પહાડોની વચ્ચેની જગ્યાથી બને છે. અને એ આકાર છે ખીણ, એટલે કે વેલી. આ સમજવું બહુ સહેલું છે. બે પર્વતોની હારમાળા હોય, એની વચ્ચે જે નીચાણવાળો ભાગ હોય એને ખીણ કહેવાય. અને આનું નામ લેતા જ આપણને કોણ યાદ આવે? બરાબર, સુંદર કાશ્મીર ખીણ. તો આપણે આ આઠ અલગ અલગ આકારો જોયા, ઉપસાગર, અખાત, દ્વીપકલ્પ, ટાપુથી લઈને ખીણ સુધી. આ બધા શું બતાવે છે? એ જ કે જમીન અને પાણી વચ્ચેનો સંબંધ કેટલો જીવંત અને ગતિશીલ છે. દરેક આકારની પાછળ એક આખી ભૌગોલિક કહાની છુપાયેલી છે. અને આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. આપણે જાણીએ છીએ કે આપણી પૃથ્વી સતત બદલાતી રહે છે. તો વિચારો, આજથી હજારો વર્ષો પછી આ જ આકારો કેવા દેખાતા હશે? શું એ આવા જ રહેશે કે પછી કંઈક સાવ નવું જ બની ગયું હશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?